આજે હું શેર કરીશ તમારી સાથે રગડા ચાટ બનાવવાની રેસીપી આગળી વટાણા સુકા વટાણા પલાળી દીધા હતા પાંચ છ કલાક હવે આપણે એને બાફી લઈશું અહીંયા અમે ચાર પાંચ પાણી એ ધોઈ લીધા હતા હવે બાફી લઈશું એને થોડું મીઠું એડ કરીને આપણે ત્રણ વિસાલ વગાડી લઈશું આપણે ચેક કરી લઈશું આપણા વટાણા બોખાઈ ગયા છે આપણા વટાણા બફાઈ ગયા સગળા ચાટ બનાવવા માટેનો રગડો આપણે તૈયાર કરી લઈશું તેમાં બે પરી તેલ એડ કરીશું અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે હવે થોડું જીરું એડ કરીશું જીરું કકડી ગયું છે હિંગ એડ કરીશું થોડી જીની સમારેલી ડુંગળી એડ કરીશું આપણે અહીંયા થોડી ડુંગળીથી શેકાઈ ગઈ છે લસણ મરચાની પેસ્ટ એડ કરીશું અડધી ચમચી આદેનું પેસ્ટ ના એડ કરીશું હવે ડુંગળી ને એવું શે કઈ ગયું છે હવે ટામેટું એક એડ કરીશું આપણે થેંકી ભાઈશું આપણે

વેજ બિરિયાની મસાલા ટેસ્ટ સારો આવે છે આપણો રગડો બનીને રેડી થઈ ગયો છે રગડા ચાટ નો હવે આપણે સર્વ કરીશું અને આપણી રગડા ચાટ બની રેડી થઈ ગયો છે બનીને હવે આપણે પ્લેટમાં રગડો લઈ લીધો છે હવે આપણે થોડો ટામેટો એડ કરીશું અંદર થોડી ડુંગળી એડ કરીશું

એડ કરીશું થોડા ધના થોડો ચાટ મસાલો એડ કરીશું આપડી રગડા ચાટ બનીને રેડી થઈ ગઈ છે આવા વિડીયો જોવા માટે મારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો ફરી મળીશું નવા વિડીયોમાં